અરવલ્લી જિલ્લામાં આધાર કાર્ડ માટેની જે સુવિધા રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવી છે, પરંતુ ઘણા સમયથી આ આધાર કાર્ડમાં ફેરફારો કરવા હોય, સુધારા કરવા હોય, એવા તમામ કામોની કામગીરી બંધ કરવામાં આવી છે. તેના અનુસંધાનમાં આજે તાર્કિક દલીલો સાથે રજૂઆત કરવામાં આવી. અધિક જિલ્લા કલેક્ટરશ્રીએ સત્વરે કચેરીમાં જ સંબંધિત વિભાગના અધિકારીઓને બોલાવીને વહેલામાં વહેલી તકે આ સુવિધા પૂર્ણ ચાલુ થાય અને જેમાં જે પુરાવા માંગવામાં આવે છે એ પુરાવા બાબતમાં પણ ચર્ચા કરવામાં આવી અને પ્રજાને કઈ રીતે સુવિધાઓ આપી શકાય તે માટે અમારી તાર્કિક રજૂઆતોને યોગ્ય નિકાલ કરવા માટેની ખાતરી ઉચ્ચારી હતી. એ જ રીતે મોડાસા શહેરમાં ડુગરવાડા રોડ હોય, ભેરુંડા રોડ હોય, પાડપુર રોડ હોય કે પછી માલપુર રોડ અને મેઘરજ રોડ હોય કે કોલેજ રોડ હોય, સાથોસાથ ગામતળમાં પણ કેટલાક વિસ્તારો એવા છે કે જે નવા વિકસિત પામ્યા હોય, મતદાર યાદીમાં તેમના સેક્શન ન હોવાના કારણે, એ સોસાયટીનો કોઈ ઉલ્લેખ ન હોવાના કારણે જ્યારે આધાર કાર્ડ સુધારો કરવો હોય, પાસપોર્ટ માટે જરૂરી હોય, તેવા તમામ સંજોગોમાં આ પ્રશ્ન એક વિકટ બન્યો હતો. અને આ અંગે અમે જે અરવલ્લી જિલ્લા કલેક્ટર શ્રી જિલ્લાના ચૂંટણી અધિકારી પણ છે, તો તેમને વિગતવાર વિસ્તારો સાથેની માહિતી આપી અને સત્વરે આવનારા સમયમાં જે ચૂંટણી સુધારા કાર્યક્રમ આવે તેમાં દરેક મતદાર યાદીમાં જે તે વિસ્તારની મતદાર યાદી બનતી હોય એ વિસ્તારને સંલગ્નિત એ સોસાયટીના સેક્શન નામોની ઉલ્લેખ કરવામાં આવે તેવી દલીલ કરવામાં આવી અને તેને પણ અધિક જિલ્લા ચૂંટણી અધિકારીએ ખરેખર એક સકારાત્મક રીતે મૂલવીને આવા કામો ઝડપી થાય તે માટેની અમારી દલીલોને ગ્રાહી રાખી છે અને આવનારી મતદાર યાદી સુધારણા કાર્યક્રમમાં આનો નિર્ણય લેવાશે. તો હું માનું છું ત્યાં સુધી મોડાસા શહેરના કેટલાક પ્રશ્નો બીજા પણ હતા, એ બધા જ પ્રશ્નોને અને જિલ્લાના બીજા જે પ્રશ્નો હતા એ બધા પ્રશ્નોની આજે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિના નેજા હેઠળ જે રજૂઆત કરવામાં આવી છે એ રજૂઆતને તાર્કિક દલીલોને ગ્રાહી રાખશે એ અમે આશા રાખીએ છીએ.